તો સિપાહી સમાજ દ્વારા જામનગરના ધીરુભાઈ અંબાણી ચેમ્બર ઓફ કોમર્સ હોલ ખાતે રાજ્યકક્ષાનું ભવ્ય વિદ્યાર્થી સન્માન અને એવોર્ડ અભિવાદન સમારંભ યોજાયો ગુજરાત સહિત વિશ્વભરમાં વસતા સમાજની ગૌરવશાળી પરંપરાને આ કાર્યક્રમે આગળ ધપાવી હતી જેમાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું તેમજ સમાજ સેવા અને વિવિધ ક્ષેત્રે ગૌરવ અપાવનાર વડીલો અને યુવાનોને સિપાહી રત્ન અને સિપાહી ગૌરવ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા

વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે વિવિધ ક્ષેત્રે જે બીજા લોકોએ જે કામ કર્યા છે જે સમાજનું નામ ઉજ્જવળ કર્યું છે તેવા સન્માનિત કરવામાં આવ્યા છે અને તેમજ સોથી થી વધુ વિદ્યાર્થીઓ જે છે તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે